ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે દાડમમાં આપણે અત્યારે ચોમાસામાં કઈ કઈ દવાનું ડ્રિન્ચિંગ કરશું, જે ફૂગનાશક માટે અને મિત્રો મુંડા માટે અને આપણે જે મૂળની તમામ જીવાત માટે આપણે કઈ દવાનું ડ્રિન્ચિંગ કરશું, જે ઉધઈ પણ લાગે છે મિત્રો મૂળને. તો મૂળને આપણે સારી રીતે કઈ દવાથી બચાવી શકીએ જેથી કરી આપણને સારામાં સારો બેનિફિટ મળે મિત્રો. અને હું તમને ખાસ મિત્રો જણાવીશ કે આપણે દેશી જુગાડ કરેલો છે દાડમમાં પરફેક્ટ માપ, જે એક છોડોમાં આપણે જેટલું માપ રાખવું અને તમામ છોડોમાં આપણે એક જ સરખું ડ્રિન્ચિંગ થઈ શકે અને આપણો ટાઈમ પણ બચે, એ તમામ પ્રકારની વાત મિત્રો આપણે વિડીયોમાં કરશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો મિત્રો. તો વિડીયો બહુ અગત્યનો છે, જેને અત્યારે ડાયરમ 3થી 8 મહિનાની અવસ્થાના ડાયરમ હોય એની માત્ર ખાસ અગત્યનો વિડીયો છે મિત્રો. તો આપણો ટાઈમ પણ બચે અને એક જ બધા છોડોમાં એક જ સરખું ડ્રિન્ચિંગ આપણે કઈ રીતનું કરવું, તો ફૂગનાશક માટે, મુંડા માટે અને આપણે જે ઉધઈ માટે સારામાં સારો આપણને બેનિફિટ મળી શકે છે મિત્રો. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, તો તમને પૂરેપૂરી માહિતી મિત્રો. અને આપણા વિડીયોમાં જે આપણું નોલેજ હોય છે એ જ સાચી અને સચોટ માહિતી જે તમને મિત્રો મળતી હોય છે. તો ચાલો વિડીયોમાં આપણે તમામ પ્રકારની વાત આગળ કરશું, તો વિડીયોમાં અંત સુધી બને. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે 29/7/2025 મિત્રો. આજે આપણે વાત કરવાના છે કે દાડમમાં ફૂગનાશક માટે અને મુંડા માટે અને જે આપણે ઉદય માટે કઈ કઈ દવાનું ડ્રિન્ચિંગ કરશું અને કેટલું કરશું. તો મિત્રો અત્યારે ખાસ વાદળછાયું વાતાવરણ છે, તો એકદમ વાતાવરણ ઠંડુ છે એટલે જે ફૂગનો એટેક પણ વધતો હોય છે અને મુંડાનો એટેક પણ વધતો હોય છે. અને એમાંય ઉનાળુ મિત્રો આપણે જો તલ વાવેલા હોય તો તલનો કૂચો બધો પડામાં નાખ્યો હોય તો એનો પણ કૂચો અત્યારે બધો જમીનમાં પડ્યો હોય એટલે એના લીધે પણ આપણે મુંડાનો એટેક અને ફૂગનો એટેક વધતો હોય છે મિત્રો. તો વિડીયોમાં મિત્રો અંત સુધી બન્યા રહેજો. આપણે ખાસ આજે આપણે તમને હું જણાવીશ કે કઈ કઈ દવા એમાં આપણે યુઝ કરશું અને શું માપ રાખશું એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. મિત્રો મુંડા માટે વાત કરીએ, મુંડા માટે અને ઉદય માટે મિત્રો આ છે આપણે ક્લોરોપાયરીફોસ. ક્લોરોપાયરીફોસ 50% અને સાયફરમેથિન છે મિત્રો 5% એસી ફોર્મ્યુલેશનમાં. તો આની વાત કરીએ મિત્રો તો પ્રતિ પંપે આપણે 30 ml નાખવાનું, જેથી કરીને આપણે મુંડામાં અને આપણે જે ઉધઈ રહી, ટૂંકમાં કે જે મૂળ ખાનારી જીવાતમાં તમામ પ્રકારમાં આપણને સારામાં સારું રિઝલ્ટ મળશે, જે ક્લોરોપાયરીફોસ 50% અને સાયપરમેથિન 5%. તો મિત્રો, આનું ડ્રિન્ચિંગ કઈ રીતનું કરશું, ડ્રિન્ચિંગ કઈ રીતનું કરવું એ પણ હું તમને પાછળ વિડીયોમાં જણાવીશ કે છોડવા દીઠ આપણે કેટલું ડ્રિન્ચિંગ કરવું દાડમના છોડવા દીઠ. અને બીજું આના ભેગું આપણે ફૂગનાશકની વાત કરીએ તો ફૂગનાશક આપણે શું નાખશું એની વાત કરશું. મિત્રો, આ છે મેટાલેક્સ 35, જે WS ફોર્મ્યુલેશનમાં આવે છે મેટાલેક્સ 35. તો આ 500 ગ્રામના આપણે 20 પંપમાં આ રીતનું પલળ નાખવાનું, તમે જોઈ શકો છો. આ મેટાલેક્સ 35 આપણે ઓગાળેલું છે કમ્પ્લીટ. તો મેટાલેક્સ 35ને આ રીતનું 20 પંપમાં પલાળી અને પંપમાં એક ડબલું આપણે જે ડબલા કર્યા હોય એ રીતનું કરી અને કમ્પ્લીટ નાખી દેવાનું. પંપમાં એક ડબલું પંપ નાખવાનું, એટલે આપણે 20 ડબલાનું દ્રાવણ બનાવેલું છે. અને આ નાખી અડધો પંપ ભરી મેટાલેક્સ 35 ઓગાળેલું છે એ નાખવાનું. અને પછી આપણે નાખવાનું છે ક્લોરોપાયરીફોસ, મેં તમને આગળ દેખાડ્યું એ પ્રતિ પંપે 30 ml. તો મિત્રો, આ બેનું દ્રાવણ બનાવી અને પંપમાં આપણે નાખી શકીએ છીએ. અને આપણે ફૂગમાં બીજી વાત કરીએ તો મિત્રો, ફૂગમાં આપણે બાવિસ્ટીન આવે છે એ પણ ડ્રિન્ચિંગમાં ચાલે. પછી સાફ પાવડર આવે છે, એમાં આપણે બાવિસ્ટીન એટલે કે કાર્બન જીમ અને મેન્કોઝેબ એ બે મિક્સમાં આવે છે એ પણ ચાલે. પછી આપણે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ આવે છે એ પણ ચાલે મિત્રો, અને હેક્ઝાકોનાઝોલ એ પણ મિત્રો ચાલે. તો મેટાલિક્સ 35 અત્યારે સારામાં સારું કન્ટેન્ટ આપણે છે, એનું ડ્રિન્ચિંગ આપણે કરશું આગળ, એ પણ હું તમને આગળ મિત્રો જણાવીશ. મિત્રો, આગળ વાત કરીએ તો અત્યારે એક મહિના, છેલ્લા એક મહિનાથી વાદળછાયું વાતાવરણ અને ઠંડુ વાતાવરણ છે, એટલે ફૂગનો પ્રશ્ન વધારે રહેતો હોય છે દાડમમાં અને મગફળીમાં. તો મિત્રો, દાડમ અત્યારે 3 મહિનાથી 6 મહિનાથી 8 મહિના લગી ન હોય, 3થી 8 મહિના લગીના, તો વધારે ફૂગનો એટેક અને મુંડાનો એટેક મિત્રો વધારે રહેતો હોય છે. એનું કારણ છે કે નાના મૂળ હોય અત્યારે એટલે વધારે મુંડા ખાવા કરતા હોય છે અને આપણે ઉધઈ પણ વધારે ખાવા કરતી હોય છે. બાકી મોટો છોડો થઈ જાય પછી આપણે ખાસ એની જરૂર હોતી નહીં મિત્રો. તો મગફળીમાં મિત્રો મુંડાની આપણે દવા પણ ઘણા પાવતા હોય છે, જે ક્લોરોપાયરીફોસ, એ પણ મગફળીમાં તમે આપણે આ બે દવા મેં તમને જણાવી, પછી આપણે બીજી પણ મેં જણાવી જેવી કે બાવિસ્ટીન છે, પછી સાફ પાવડર છે, પછી આપણે હેક્ઝાકોનાઝોલ છે, એ તમામ આપણે મગફળીમાં પણ પાઈ શકીએ છીએ. પણ જો અત્યારે આપણે બીજી આમાં કોઈ મગફળીમાં આપણે એટલો મુંડો ખાસ છે નહીં, એટલે આપણે બેસી અને મગફળી દાડમમાં ડ્રિન્ચિંગ આપણે આપીએ છીએ. તો કઈ રીતનું ડ્રિન્ચિંગ આપશું એની આપણે વાત કરશું મિત્રો. તો દાડમમાં ખાસ કાળજી લેવી, કારણ કે અત્યારે ચોમાસું છે અને જો વધારે વરસાદ પડે તો મુંડાનો અને ફૂગનો એટેક મિત્રો વધારે રહેતો હોય છે. અને અત્યારે નાનો છોડો છે તો મિત્રો આને ફૂગ અથવા મુંડા જો મૂળ ખાઈ જાય તો દાડમનો છોડો એકદમ સુકાઈ જતો હોય છે મિત્રો.
તો ખાસ આની કાળજી લેવી, જેથી કરીને આપણને નુકસાન ન લાગે. તો હું તમને પાછળ મિત્રો જણાવશું કે આપણે આને ડ્રિન્ચિંગ કઈ રીતનું કરશું અને છોડવે કેટલું કરશું એ પણ એની વાત કરું મિત્રો. તો છોડવે દીઠ આપણે 250 ml પ્રતિ છોડવે દીઠ ડ્રિન્ચિંગ કરશું. જે આપણે દેશી જુગાડ કર્યો છે એ પણ હું તમને પાછળથી મિત્રો જણાવશું. તો 250 ml પ્રતિ છોડવા દીઠ મિત્રો ડ્રિન્ચિંગ કઈ રીતનું કરવું એની વાત આપણે કરશું, તો એ પણ હું તમને પાછળ જણાવશું. આપણે બોટલ એ રીતની કમ્પ્લીટ બનાવેલી છે, તો એની તમને હું જણાવશું કે કઈ રીતનું ડ્રિન્ચિંગ કરશું. તો મિત્રો જો આ રીતનું આપણે આ બોટલ કાપી લેવાની 250 mlની. પછી આપણે આ રીતનું છોડવા દીઠ કમ્પ્લીટ 250 mlની બોટલ આપણે આ જે થમ્સઅપ આવે એની બોટલ કમ્પ્લીટ 250 mlની કાપેલી છે. અને આ રીતનો મીડિયમ પંપ રાખવાનો, જે સ્લો પંપ રાખીને, એટલે જે 50% પંપ આપણે અડધો પંપ રાખવાનો, જેથી કરીને આપણે એકદમ પરફેક્ટ માપ રહે. એક એક છોડવે 250 mlનું જ પ્રમાણ આપણે એકદમ આપણે જે પ્રમાણ રાખ્યું એટલું જ પ્રમાણ રહે મિત્રો. તો આ રીતનું સરસ મજાનું ડ્રિન્ચિંગ આપણે કરી શકીએ છીએ. અને તમારે જેવી હાલવાની હિંમત હોય, વધારે ઝડપથી હાલો તો પંપ આપણે વધારી શકીએ છીએ મિત્રો, અને ઝડપથી આ રીતનું આમ ડ્રિન્ચિંગ મિત્રો કરી શકીએ છીએ. તો મિત્રો આ રીતનું એકદમ પરફેક્ટ જ માપ રહેશે આમાં, કારણ કે ઓલું ઘણા ખેડૂત મિત્રો નકરી નોઝલ કાઢી અને ડ્રિન્ચિંગ કરતા હોય છે, તો એમાં આપણે માપ પરફેક્ટ રહેતું હોતું નહીં. અને બીજા નંબરમાં વાત કરીએ મિત્રો, તો એમાં આપણે અહીંયા આ છોડવાથી ઓલા છોડવા જઈએ એટલે પંપ ચાલુ બંધ ચાલુ બંધ કરવો પડે છે, અને ચાલુ બંધ ન કરો તો આખા બેડ ઉપર દવા વેરાતી જાય છે. એટલે આ આપણે મીડિયમ આ છોડવાથી ઓલા છોડવો પગી આપણે આ છોડવાથી ઓલા છોડવે ત્યાં લગીને આ ડબ્બી 250 mlની બોટલ ભરી જાય એટલો પંપ આપણે મીડિયમ સ્લોમાં આ રીતનો રાખવાનો, અને અહીંયા જઈને આપણે ડબ્બી પંપ ખાલી કરી નાખવાનો મિત્રો. મિત્રો આ રીતનું એકદમ પરફેક્ટ જ માપ આપણું રહે, જેથી કરીને દવા વધી ઓછી ન જાય, અમુક છોડે વધી ન જાય અને અમુક છોડે ઓછી પણ મિત્રો ન જાય. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ જરૂર જણાવજો, અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આ રીતનો દેશી જુગાડ કરવાનો, જે આપણે નોઝલ કાઢી નાખવાની અને નોઝલની જે પાછલી સાઈડ આવે એ અંદરની સાઈડ ચડાવી દેવાની, અને પાછલી સાઈડ આ રીતનું આપણે આવે જ છે. એટલે આ રીતનું ડ્રિન્ચિંગ આપણે સરસ મજાનું કરી શકીએ છીએ મિત્રો. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું જ.